પૂજા ભરજે પોળી ફટાફટ.
ગ્લાસમાં.
ગ્લાસ ભરજે બાપ.
ગ્લાસ સોના આલજો.
વેણ સમા. બતાવો છે માં.
બે વધારે.
ના મન કલમ પૂરી. માં.
રામ, હું એક પચકવાળાના ગોદડાની બાવરના ટેરખાની તાપડી પાતા આવી લ્યા.
Bye bye.
બોલ.
માં.
હું એક ભીખના ઓરતાની ઝાપડી છું.
Bye bye.
હું એક બિલડીઓના ગોદડાની માતા છું. હું એક બિલડીઓના પરિવારની માતા છું.
હાચું હાચું.
તે હો, આ તો મારા ભોણેજીનું સારું કર.
બાય બાય.
દે દીના.
માં.
હું ઝાપડી આવી લ્યા.
હાચું માં.
સમાઈ લ્યા.
માં, કોઈ કહેવા કબાનું હોય તો કહેજે ભાઈ. કોઈ ભૂલ ચૂક કરી હોય તો કહેજે માં.
સમાઈ.
માં.
કોઈ કહેવું નહીં દીના.
માં.
તમારા બે ગર્ભવતી બે એક જણો મારે ઝાપડી નોમની અગરબત્તીની બાધા લઈ ગયો.
કમા ભાઈ.
શું કહું છું?
કમા.
પછી મને એક લાવો ઝાપડીને યાદ કરજો.
બાય.
ટાઈમ મળે તો મને એક રસ્તો આલવાનો છે.
કમા. હા, લેજે ભાઈ.
કેટલો બતાવો. શું કહું છું?
કમા.
મારા ત્રણ છોકરોને કહેવાનું થાય છે.
તઈ તઈ.
તમે બે છોકરા છો, ત્રણોને કોઈ. શું કહું છું?
કમા ભાઈ.
બીજા એક દાડાના સમય માટે બોલતો કર્યો હતું તો આવી ઝાપડી જોવે કોમ કરવા માટે તે હું ઝાપડી આવીશું.
કમા માં.
સમય આવે છે પણ 6 મહિના જવા દો.
કમા.
આ કોઈ ગાદી છે એમ કરી નાખી અને મારા ધારેલો કોમ ના કરી આલું તો ઝાપડી ના કહેવાય.
બાય બાય બાય, તારો વસંત વસંત માથે ચડાય ભાઈ.
આ એક મને ભીખીના ઓરતાની ઝાપડી ના કહેતા લે. હું કહું છું?
Bye bye.
બોલ બોલ.
ગોદડાની ઝાપડી છું.
કમા.
હું કહું છું?
માં.
અન ભૂલોનો માર્ગ સડાવરાવો હોય.
હાચું.
અન ભટકેલો તો જો પાછો માર્ગ ના સડાવરાવો હોય તો
બાય બાય.
પછી કોઈનું તૂટેલું ભેવડું કરી આલો હોય. હું કહું છું?
કમા.
પણ મારા પાસે આટલું વેતન યાદ રાખજો કે મારા પાસે કોઈનું તોડવડાવતા ના.
હાચું.
હું તો તમારા કહેવા તોડી તો નાખો એક દાડામાં, પણ પછી મને દુઃખ થાય.
સાચું સાચું માં.
હું કહું છું જય જો સબાઈ આવે છે, પડ આવે છે, ઝૂલવાનો છે, પણ તમારા બે ઘરોમાં એક જણા મારા નામની અગરબત્તી મારા મોઢે કરવાની. શું કહું છું? જો મજા, જો ખમા. હા, કોણી લાવો લે ભાઈ.
કોણી આલ સંદીપ.
બાધાજી એ આપણે રોજ કરીએ છીએ ને. અલગ તમે કરી શકતા હોય તો બંધવા જો, બાબો કરી શકતા હોય બંધાજો, અને ના કરી શકો તો કહેજો. ના એટલે બે માંની ભૂલી ના
ભાઈઓનું છે લે.
મંદિર જો દીના ભાઈ.
ભાઈઓનું છે.
તો તમે જ કરજો કે તમે ઊભી કરી એ કરો.
એટલે હું ઈવન કીધું જ કરું, હું કરું જ ના ચાલે.
બંધાઈ જજો, ના કરો પછી મને કહેજો.
કરી તો જી ભેરવની.
બે કરો, પેલા માતાજી નહીં કરો.
જો મારા હજી પેલી જો
ભયન કીધું.
કીધી છે પણ હું કદી ભૂલું ના. મારે એ
હે ભગવાન, આવો મારે
બાય બાય.
માં માં.
હે પ્રભુ. રાહુલ કો શીખોતર હાવના છેલ્લી આવી લે.
હાચું હાચું બોલ.
કે સબ છેલ્લી આવી.
મારે
બોલ આ તો રામન રમતે જ એટલે.
મારે સોમું પહેલી ધૂણમાં ઉતરવાનું કીધું એટલે મારે મારે કોઠો છોડવો પડે ને કે મેં એમ કીધેલું હતું કે હું કોઠો પહેલો આવો.
હાચું હાચું. હાચું.
આવો મેં બોલ નાખ્યો હતો, પણ મારા સોમુંડ ના આવવાનું કર્યું અને મારી સોમુંડે પહેલો પડખો નાખ્યો એટલે મારે આવવું ઊભું રહેવું પડ્યું. તો જો તમારા મોને એના ભેગી ને ભેગી તમારા હેડે હેડ પણ
રવિવાર લાઈવ કરો.
સમાન મજા. બીજું કોઈ કહેવાનું થતું નહીં. જે જે દેવને કીધું છે, જે જે જેમ જેમ કીધું છે
આવું હું કલાક થાય.
કરવાનું. પછી જો
એટલે એવું જોવાય એકાદું ઘરમાં.
વધાવો જીલ્યો ના ને તમને ભાઈ.
પડી જશે.
હા, હું મારા એક ભાઈ સજીના આવું રમશું બોડી માતા. હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હે
રિક્ષા ચાવી આલતો જ હતી.
આવું ને મારા જેતોના રોમ રોમ છું.
ખમામાં.
તે ના કોક દ્વારકા નારસિંગાનો બકરો.
લાવજે પપ્પુ ચાવી. ફેંકવાનું નહીં એટલે તો.
તો જો એક 11 રૂપિયા લાવજો.
ખમા.
બાપુ.
હું કહું છું? એક 11 રૂપિયા લેજો.
ખમા.
હવે મુઠ્ઠી દોણા ચોખાના લેજો.
પછી બે વેણ લેજે.
સાચું.
એક વીરના નામનું ને એક દેવનું નામનું. દેવી.
રાહુલ કટકી ખાવી.
નોમે દેવી માતાના નામનું, ગમે તેમ માતા. બે વેણ લેજો.
બે વેણ
બે વેણ.
બે વેણ જ.
11 રૂપિયા.
તારી લાજી.
ચોખા.
પંપુની જ લાજી.
હું કહું છું, પગળજો અને ધોળું કપડું. પછી એના આ વિધિ તારા ઘેર કરજે. પેલો તું કહેજે, પછી તારી કાચીને બેહારજે. હું કહું છું, પણ હમણાં છેલ્લો મારા ભુવાન બેહાર. હવે મારા ભુવાન બેહાર એટલે તમે બે ધૂણો છો, તમારા બેવન પાઘડીઓ હોય ઉતારી દેવાની, દેવના આગળ ઉતારી દેવાની. હું કહું છું, આ વિધિ બતાવું છું. હા, છેલ્લો ભુવો બેહાર એટલે ભુવા ઉપરથી આવું હપા કરાવડાવજે. આ વિધિ કરશે. હું કહું છું, હા, તમારા વીરને હું કહું છું, જો મારા સતીને ભેળું રવાનું તો હું ભેળી રહ્યો. હા, તારા ઘેર.